તો જય માતાજી મિત્રો, ફાઇનલી સાંજ પડી જશે ને આપણે કામકાજ પતાવી નાખ્યું છે ગાઈસ. ઉપર ખાલી 6-6 ઇંચનો એક પટ્ટો બાકી રહી ગયો છે. ફરતો ચારે બાજુ છે. ખાવાતા પિસ્તા, તે વિવેકભાઈ માટે લાયા છે પિસ્તા. જો ગાઈસ, વિવેકભાઈ અમારા બીમાર થઈ ગયા છે. હા, તારા મારા છોકરા, મારે નહીં ખાવા હો. એક પડીકું ખાઈ જાય, બીજું લાવી દઉં પછી. પેલો એક બે ત્રણ દાડા પટાઈ દે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ, વાગી ગયા છે બપોરનો 1 અને આપણે 1 વાગે બ્લોગ ચાલુ કર્યો હતો. આપણે કરી રહ્યા હતા રસોડામાં કામ, લગાવ્યા હતા દિવાલ ટાઈલ્સ અને ગયા હતા રાધનપુર.
એથી એલા ફોટો કાઢીને મેલવાનો બીજો.
અમારે એક ભાઈને ને ખાવાતા પિસ્તા, તે વિવેકભાઈ માટે લાયા છે પિસ્તા. જો ગાઈસ, વિવેકભાઈ અમારા બીમાર થઈ ગયા છે. હા, તારા મારા છોકરા, મારે નહીં ખાવા હો. એક પડીકું ખાઈ જાય, બીજું લાવી દઉં પછી. પેલો એક બે ત્રણ દાડા પટાઈ દે, પછી બીજું લાવી દઉં હો. એની મમ્મીને પણ તાવ આવે છે, તું એ ખા, તારું મોઢું સારું થઈ જાય.
મારે કોઈને ખાવા, મારો છોકરો ખાય ને તો એવું બોલું બે જ ખાધા.
હા, પણ તું ખા બે એટલે મોઢું સારું થઈ જાય એમ. પેલું કડવું કડવું ના લાગે ને. નહીં બચ્ચું?
આધાર કાર્ડમાં નંબર લખાવાનો તો બે લાવે.
શેનો નંબર?
તમારો મોબાઈલ, મારા આધાર કાર્ડ.
તો તારા નહીં નાખેલું?
ના, આધાર કાર્ડ નહીં, કેવાયસી કરાવવું.
એમ?
નંબર આપણે પેલો હોળ વાળો હતો ને.
હવે
એ બંધ નહીં થાય.
ઠીક છે, ચા કરી નખાવા જાવો?
મારું તો લાજામ નાખી.
એમ?
મારે ઘરમાં સાબુ પડશે.
હું ઉઠે પેલો આબુ જ નહીં.
અમુક વાર બે દાડા રખોડા બે દાડા નું ને પતી જાય એટલે મસ્ત થશે. કશું હું કેવાયસી કરવાની ના પડે.
અને બાર મંદિર મેલવાનું હોય એમ એક બાર મંદિર જવાનું તા.
મારે ના મેલાય, મને બીક લાગે.
બાર મંદિર જઈશ ને, મોટો સાસ તારે તો વાઘ છે કે એમ થોડો બી કે નાના એટલે તો નહીં. બાર મંદિર તો જઈશ જ ને, નહીં બચ્ચું?
ભૂલી જાય, રીચી જાય, રીચી જાય.
તો ફાઇનલી ગઈ છે અમારે ભાઈ પિસ્તા ખાઈ રહ્યા, પછી આપણે કામ ચાલુ કરીએ. તમને બતાવીએ કે આજે કેટલું કર્યું છે આપણે કામ, કેટલું છે બાકી. તો જય માતાજી મિત્રો, ફાઇનલી સાંજ પડી જશે ને આપણે કામકાજ પતાવી નાખ્યું છે ગાઈસ. ઉપર ખાલી 6-6 ઇંચનો એક પટ્ટો બાકી રહી ગયો છે. ફરતો ચારે બાજુ છે, એ કાલે લગાવી દઈશું. બાકીનું ગાઈસ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો ઘોડામાં થોડી ટાઈસો બાકી છે ખાવાનું, બાકી તો બધું લાગી ગયું છે ગાઈસ. હજી આપણે સવારના કરી રહ્યા હતા કામકાજ, અહીંયાથી ચાલુ કર્યું હતું. આપણે બે લગાવી હતી કાલ, બાકીનું પછી અહીંથી બધું ચાલુ કર્યું હતું. હો, જો ગાઈસ, બ્લેક પટ્ટો ચારે બાજુ કમ્પ્લીટ થઈ ગયો છે. હા, અને આ છે ગાઈસ આપણું રસોડું. મસ્ત મજાનું ગાઈસ બનાવ્યું છે રસોડું. જુઓ ગાઈસ, કેવું લાગ્યું આપણું રસોડું? સાફ સફાઈ ગાઈસ હજુ બાકી છે. સાફ સફાઈ કમ્પ્લીટ થઈ જશે, બારી બારણો લાગી જશે, પછી તમને બતાવીશું કે કેવું છે આપણું રસોડું ગાઈસ. જો પછી સામે મસ્ત મજાનો ઘોડો છે અને નીચે લગાવી છે ગાઈસ ટાઈલ્સ. જો, અહીંથી કંઈક આવો લુક આવે છે. છે ગાઈસ, મસ્ત મજાનું આપણું રસોડું છે ગાઈસ.
ના ખાધો હોય તો દવા પાવે.
તો જય માતાજી મિત્રો, સાંજ પડી જશે ને આપણે ખાવાનું પણ તૈયાર થઈ ગયું છે. જો, જમવામાં મસ્ત મસ્ત મજાની બનાવી છે ખીચડી અને મસ્ત મજાની બનાવી છે ગળી કઢી. આજે કઢી ખીચડી ખાવાનું છે. બજરંબા ખાવા બેસી ગયો છે.
હા, નહીં નહીં, ચાલ ચાલો, નહીં દેખાતું.
એટલે ખાવાનું બેસી જ જાય ને, હું હાલીને ખાવાનું. તો ચલો ગાઈસ, ફટાફટ ખાઈ લઈએ. ખાઈને પછી જવું છે આજે તો દૂધ લેવા. દૂધ બીજી જગ્યાએ બંધાયું છે, તો હવે જઈએ, હાલે છે કે નહીં હાલતા. તો વિડીયોમાં કન્ટિન્યુ ગાઈસ બને રહેજો. પછી ગાઈસ, આપણું ઘરમાં ટાઈલ્સ લગાવવાની બાકી છે, હવે થશે બધું. ચારે રંપા કરવાનું? આ રીતે હારી કાં ટાઈલ્સ ચારે લગાવવાની આપણે?
જ્યારે કારીગર લગાવે તે દાડે, મને શું ખબર છે ચાલ.
કારીગર તો લગાવવાના જ છે ને, હાજરમાં છે નહીં ને, તો આટલું આટલું કમ્પ્લીટ સંડાસ બાથરૂમના દરવાજા બરવાજા, રસોડા બસોડા, બારી બારણા કમ્પ્લીટ થઈ જાય, લાઇટ ફિટિંગ, પાણી ફિટિંગ, પછી એનું કાંક આપણે વિચારીએ.
હાલ લગાવી.
જો ઘાટ આવે તો દિવાળી પહેલાં પહેલાં જો થઈ જાય તો સારું, નકર પછી દિવાળી જોડે તો નક્કી છે. ના, હાલ નહીં. તો ચલો ગાઈસ, ખીચડી ઘટી ફટાફટ ખામી લઈએ.